ભુજના સમૃદ્ધ એવા માધાપરની નજીક આવેલા વર્ધમાન નગર ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો પ્રચાર વેગવાન થયો છે. આ વખતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર કિરણબેન યોગેશભાઈ પોકારના નેતૃત્વમાં વર્ધમાન નગર વિકાસ મંચ પેનલે ગામના વિકાસને ગતિ આપવાની ખાતરી સાથે ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. વર્ધમાન નગર ખાતે પેનલના ચૂંટણી પ્રચાર કાર્યાલયના પ્રારંભ પ્રસંગે યોગેશભાઈ પોકારે વર્ધમાન નગર વિકાસ મંચ પેનલની તરફેણમાં મતદાન કરવા અનુરોધ કર્યો હતો. માધાપર નવાવાસથી અલગ થયા બાદ બીજી વખત ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. વર્ધમાન નગરમાં સૌથી મોટી સમસ્યા વહેતી ગટરોની છે. આ સમસ્યાનો ઉકેલ જ્યાં સુધી ગટર લાઇનનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી આવી શકશે નહીં. તેથી વર્ધમાન નગર વિકાસ મંચ પેનલ ચૂંટાયા બાદ સર્વોચ્ચ પ્રાથમિકતા ગટર સહિત પાણી, રોડ, રસ્તા સહિતની માળખાકીય સુવિધાઓના કામોને અપાશે. ગામનો સર્વાંગી વિકાસ જ એકમાત્ર ઉદ્દેશ્ય છે. વર્ધમાન નગરમાં મોટા ભાગના મધ્યમ વર્ગીય પરિવારો રહે છે. આ પરિવારોને પંચાયત તરફથી મળવાપાત્ર તમામ સુવિધાઓ મળે તે સુનિશ્ચિત કરવાની સરપંચ પદના ઉમેદવાર કિરણબેન પટેલે ખાતરી આપી હતી. ચૂંટણી પ્રચાર દરમિયાન દરેક વિસ્તારોમાં તેમની પેનલને બહોળો આવકાર મળી રહ્યો હોવાનું તેમણે ઉમેર્યું હતું. વર્ધમાનનગર વિકાસ મંચ પેનલના કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, પેનલના દરેક વોર્ડના સભ્યપદના ઉમેદવારો અને ગામના વિવિધ સમાજના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.